સમાચાર સાવરકુંડલા શહેરમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. મહુવા રોડ છે તે ચોકઅપ થયો છે. તો સાવરકુંડલા શહેરમાં મહુવા રોડ પર ટ્રાફિકના દ્રશ્યો જોવા મળે છે. લાંબી લાઈનો લાગી ચૂકી છે. તો સાવરકુંડલાના મહુવા રોડ પર નવા રોડની કામગીરીને લઈને એક તરફ રોડ ખોદવામાં આવ્યો તો જેના હિસાબે લાંબી કતારો લાગી છે વાહનોની. તો સાવરકુંડલા શહેરમાં ટ્રાફિક જામના દ્રશ્યો સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, તે લાંબી લાઈનો લાગી છે. પાલિકા કચેરીથી એસટી ડેપોના મહુવા રોડ સુધીમાં લાંબી કતારો લાગી છે વાહનોની. તો સાંજે સાત વાગ્યા સુધીમાં પણ હાલ તો ટ્રાફિક છે તે જામ થઈ ચૂક્યું છે. ટ્રાફિક જામની અંદર સદભાવના ગ્રુપની એમ્બ્યુલન્સ પણ ફસાયાના સમાચાર છે. તો એમ્બ્યુલન્સમાં દર્દી હોવાથી તાત્કાલિક એમને રોડ ખુલ્લો કરીને એમ્બ્યુલન્સને જગ્યા કરવામાં આવી છે. તો સાવરકુંડલા શહેરના જે મહુવા રોડ પર એક સાથે કામગીરી કરવામાં આવતી તેની સામે પણ સવાલ છે, જેના હિસાબે ટ્રાફિક પોલીસ દ્વારા હાલ તો ટ્રાફિક ક્લિયર કરવામાં આવી રહ્યું છે. તો સાવરકુંડલાના મહુવા રોડ પર રોડની કામગીરીને લઈને ટ્રાફિકના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. હાલ.